નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યોતિષ શાસ્ત્ર અને આયુર્વેદ શું એકબીજાના જ અંગ છે? જેવી રીતે જ્યોતિષ વેદની આંખ છે તો આયુર્વેદ તેનું અંગ છે. તંદુરસ્તી માટેના માર્ગમાં જ્યોતિષ સાચો રસ્તો બતાવે છે તો આયુર્વેદ તમારી તંદુરસ્તી બનાવે છે. તેવી જ રીતે આધિ, વ્યાધિ, ઉપાધિ દરેક ક્ષેત્રમાં જ્યોતિષશાસ્ત્ર અને આયુર્વેદ એક ઉત્તમ શસ્ત્ર અને શાસ્ત્ર છે. માનવ શરીર જે છે તે પંચતત્વનું બનેલું છે, જેમ કે અગ્નિ, જળ, આકાશ, વાયુ અને પૃથ્વી. અને તેવી જ રીતે આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો શરીરમાં જે ત્રણ દોષ ઉત્પન્ન થાય છે, એટલે કે તે ત્રિદોષ છે વાત, પિત્ત અને કફ. પંચતત્વોનું સંતુલન પણ આ વાત, પિત્ત, કફ આ ત્રણેય દોષો દ્વારા થાય છે. જો શરીરમાં જો કોઈ પણ પ્રકારનો દોષ વ્યક્તિને ઉત્પન્ન થાય છે તો આ પંચતત્વોનું સંતુલન જે છે તે બગડવા લાગે છે અને જેના કારણે વ્યક્તિના શરીરમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઉત્પન્ન થવા લાગે છે. ત્યારે જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે ગ્રહો હોય છે તે જ આ મુખ્ય ત્રિદોષ ઉત્પન્ન થવાનું કારણ પણ હોય છે. જ્યારે મુખ્યત્વે આપણે 12 રાશિની વાત કરીએ તો 12 રાશિને પંચતત્વોમાં વિભાજિત કરવામાં આવી છે અને પંચતત્વને અનુસાર તે લોકોને ત્રિદોષનું પ્રમાણ વધારે જોવા મળે છે. ત્યારે સૌ પ્રથમ આપણે અગ્નિ તત્વની રાશિની વાત કરીએ, એટલે કે મેષ રાશિ, સિંહ રાશિ અને ધનુ રાશિ. આ ત્રણેય રાશિ જે છે તેને અગ્નિ તત્વની રાશિ કહેવામાં આવે છે. એટલા માટે આ જ ત્રણ રાશિના જાતકો છે તેમાં સૌથી વધારે તેમની જે તાસીર હોય છે તે ગરમ પ્રવૃત્તિની હોય છે. તેના કારણે તે લોકોને પિત્ત દોષ વારંવાર થયા કરે છે, કારણ કે તે લોકો ગરમ, તીખું વગેરે ખાવાના શોખીન હોય છે અને જેના કારણે તેમના શરીરની પ્રકૃતિ પણ ગરમ હોવાથી તેમને પિત્ત દોષ ઉત્પન્ન થાય છે, જેના કારણે તેમને માથામાં દુખાવો થાય, આંખમાં વહેલા ચશ્માના નંબર આવી જવા કે પછી હૃદય સંબંધિત પણ કોઈ બીમારીનો સામનો કરવો પડતો હોય છે. આ લોકોને વ્યવસ્થિત રીતે ખાનપાન જો સુપાચ્ય તે લોકો આહાર નથી લેતા તો તેમને એસિડિટીનો પ્રોબ્લેમ પણ વધારે થાય છે, કારણ કે તેમના શરીરમાં પિત્તનું પ્રમાણ વધારે રહેલું છે. માટે અગ્નિ તત્વની જે રાશિ છે કે મેષ રાશિ, સિંહ રાશિ અને ધનુ રાશિ, આ લોકોએ પિત્તનાશક દ્રવ્યોનું સેવન કરવું જોઈએ. આયુર્વેદ મુજબ તેમણે શંખપુષ્પી, બ્રાહ્મી અને અવિપિત્તકર નામની ઔષધિઓનું સેવન કરવાથી તેમનો પિત્ત દોષ છે તે સમાપ્ત થાય છે. આગળ વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો, કન્યા રાશિના અને મકર રાશિના જાતકોનું જે તત્વ જે છે તે પૃથ્વી તત્વ છે.
આ લોકોને વારંવાર વાત અને કફનો દોષ ઉત્પન્ન થાય છે, જેના કારણે તેમના શરીરમાં શરદી, કફ, આંખ, કાન કે ગળાને લગતી સમસ્યાઓ વારંવાર જોવા મળતી હોય છે. આયુર્વેદની દ્રષ્ટિએ જો આપણે વાત કરીએ તો આ રાશિના જાતકોને ખદીરાવટી, શીતલોપલાદી કે પછી આગળ તેમણે બ્રહ્મવટી પણ તેમનું સેવન કરે છે તો તેમને ખૂબ જ સારો લાભ થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે લોકો મિથુન રાશિના છે, તુલા રાશિના છે અને કુંભ રાશિના છે, આ જાતકોનું તત્વ વાયુ તત્વ છે અને આ લોકોને આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો વાત દોષ વધારે તેમના શરીરમાં રહેલો હોય છે. તેના કારણે ચામડીના રોગો તેમને વધારે થાય છે અને સાથે સાથે તે તેમની નર્વસ સિસ્ટમને પણ ક્યાંક ને ક્યાંક પ્રભાવિત કરતી હોય છે. આ લોકોને દાદ, ખરજવું કે સોરાયસિસ કે પછી ખસ વગેરે જેવી ચામડીની પણ ડિસીઝો થયા કરતી હોય છે. ત્યારે આયુર્વેદની દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો સર્પગંધા, ગોક્ષુરાદી કે પછી મંજિષ્ઠા વગેરે જેવા આયુર્વેદિક દ્રવ્યોનું સેવન કરવાથી તે લોકોને ખૂબ જ સારો લાભ થાય છે અને સાથે સાથે તેમના વાત દોષમાં પણ તેમને રાહત મળે છે. જે લોકોની રાશિ કર્ક છે, વૃશ્ચિક છે અને મીન છે, આ રાશિના જે જાતકો છે તેમનું તત્વ જળ તત્વ છે, માટે તેમનો જે દોષ જે છે તે કહી શકાય કે તે કફ દોષ છે. કફ દોષના કારણે એવું કહી શકાય કે તેમને વારંવાર શરદી કફ થવો, ન્યુમોનિયા કે શ્વસન નળી કે ફેફસાને લગતી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે તેમના શરીરમાં ઠંડકનું પ્રમાણ વધારે હોય છે. માટે સિઝનલ જ્યારે બી ચેન્જ થાય છે, ઋતુઓ ચેન્જ થાય છે, ત્યારે પણ તેમને વારંવાર કોઈક ને કોઈક વાયરલ ઇન્ફેક્શન પણ થઈ જાય છે. આ રાશિના જાતકોનું આયુર્વેદ દ્રષ્ટિએ જો આપણે જોવા જઈએ તો સૂંઠ છે, ગંઠોડા છે વગેરે જેવા દ્રવ્યોનું સેવન કરવાથી તેમને ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે અને જે પણ સિઝનલ એટલે કે ઋતુ મુજબ જે ચેન્જીસ થાય છે અને જેના કારણે તેમને વાયરલ ઇન્ફેક્શન થાય છે તેમાં પણ તેમને ખૂબ જ સારો લાભ થાય છે અને તેમની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. અંતમાં જ્યારે આપણે વાત કરીએ તો જે સિંહ રાશિના જે જાતકો છે તેમને જે સ્વામી ગ્રહ છે તે સૂર્ય છે અને સૂર્ય જે છે તેને હૃદય સાથે સંબોધવામાં આવે છે અને હૃદયને મજબૂત રાખવા માટે આયુર્વેદની દ્રષ્ટિએ જો આપણે વાત કરીએ તો અર્જુનની છાલનો ઉપયોગ કરવાથી હૃદય સંબંધિત જો કોઈ સમસ્યા છે તો દૂર થાય છે. આયુર્વેદ જે છે તેમાં એવું કહેવાય છે કે આયુર્વેદ એટલે કે દીર્ઘાયુ, જે તમારી આયુને વધારનારું જે વેદ છે જેને આયુર્વેદ કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં નવ ગ્રહોને નિર્ધારિત અને આયુર્વેદની જે વિવિધ જડીબુટીઓ છે તેનો ઉપયોગ કરીને ચરક સંહિતામાં પણ વિશેષ રીતે વર્ણવવામાં આવ્યું છે કે જો તમે આયુર્વેદનો સહારો લો છો, આયુર્વેદનો ઉપયોગ કરીને તમે તમારા શરીરની ઇમ્યુનિટી સિસ્ટમમાં વધારો કરી શકો છો, તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરી શકો છો અને સાથે સાથે તમારા પંચ તત્વોને પણ બેલેન્સ કરી શકો છો.
કોઈ પણ વ્યક્તિનું જો પંચતત્વનું સંતુલન ખોરવાય છે તો કોઈક ને કોઈક રીતે તે વ્યક્તિ રોગી બને છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો તેને સામનો કરવો પડે છે. માટે એવું કહેવાય છે કે આપણું જે શરીર જે છે તે પંચતત્વનું બનેલું છે. માટે હંમેશા પંચતત્વોનો ખ્યાલ રાખીને તેને અનુરૂપ વસ્તુઓનું સેવન કરવું જોઈએ, તેવા વાતાવરણમાં રહેવું જોઈએ. જો આપણા શરીરનું આ સંતુલન બેલેન્સમાં રહે છે તો પણ આપણને કોઈ પણ પ્રકારનો રોગ નથી નડતો. જે આપણા પહેલાંના જમાનાના જે લોકો હતા, જે આપણા વડીલો હતા, જે આપણા પૂર્વજો હતા, તે લોકો પણ સમયો અનુસાર, ઋતુને અનુસાર યોગ્ય ભોજન લેતા હતા, આયુર્વેદનો સહારો લેતા હતા. આયુર્વેદ દ્વારા યોગ્ય જડીબુટ્ટીઓનો ઉપયોગ કરીને તેઓ દીર્ઘાયુ એટલે કે ખૂબ જ લાંબી ઉંમર તેઓ જીવતા હતા અને તે પણ નિરોગી રીતે જીવતા હતા. માટે આજની તારીખમાં જે આજના જે આપણે કેટલાક બહારના ખાનપાન ખાઈએ છીએ જે ભેળસેળયુક્ત હોય છે, તો માટે જો તમે આયુર્વેદનો સહારો લઈને જો તમે તમારા શરીરને નિરોગી રાખશો તો કોઈ પણ પ્રકારનો રોગ તમારા શરીરમાં નહીં પ્રવેશે. તો આ સાથે હું રજા લઉં છું. નમસ્કાર.